નાના વરાછામાં મેટ્રોની કામગીરી દરમિયાન બંને ટ્રેન ઊંધી વળી ગઈ હતી ટ્રેન બાજુમાં આવેલ ઘરની બાલ્કની પર નમી પડી હતી જેથી બાલ્કનીનો નો ભાગ તૂટ્યો હતો હાલ કોઈ જાનહાનિ નથી ઘરમાં કોઈ હાજર નહોતો દુર્ઘટનાને પગલે મેટ્રોના અધિકારીઓ ટ્રેન ઘટના સ્થળે પહોંચી ગઈ હતી

સ્થાનિક રાખીદાય પટેલે કહ્યું કે હું બાઇક લઈને કામ અર્થે જઈ રહ્યો હતો જેવો અવાજ સાંભળ્યો હતો હું સૂચી ગયો હતો પ્રચંડ અવાજ આવ્યો હતો બાદમાં ખબર પડી કે ક્રેન પડી ગઈ છે જેથી હું તાત્કાલિક ત્યાં ગયો હતો જેથી કોઈ છે ઈજા જાનહાની ન સર્જાય હોવાથી ત્યાંથી નીકળી ગયો હતો સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહ્યો આ સુરત ન્યૂઝ ચેનલની સાથે